ચલો, આજે હું તમને શું શીખવાડીશ ફ્રેન્ડ્સ, કે આજે હું તમને શીખવાડીશ ખર્ચાઓ. તમે જેમ વસ્તુની ખરીદી કરો એમ માનો કે તમે ખર્ચ ચૂકવો તો તમે સેવાની ખરીદી કરી કે નહીં? તો તમે કોઈ પણ જાતનો ખર્ચ ચૂકવો છો, સેવાની ખરીદી કરો છો, તો એને કયો વસેક કહેશો? આવક પૂરતી. અને માનો કે તમે કોઈને સેવા વેચો છો અને એ તમને રૂપિયા આપે, તમે સેવા વેચી અને તમને રૂપિયા મળ્યા, માનો કે ભાડું મળ્યું, તો તમે એને સેવા આપી ને વેચીને, તો એ જે વસેક હશે એ કયો હશે? જાવક પૂરતી. આ આવક પૂરતી વસેક છે એ કેવો હોય? ઉધાર. અને જાવક પૂરતી હોય જમા. હમણાં જો આવડી જશે. ઉદાહરણ નંબર 14 જો, બહુ મજા આવ્યો છે, બધું આવડી જશે. નીચેના વ્યવહાર પરથી શ્રેયા ટ્રેડિંગ અમદાવાદના ચોપડે લીધેલ સેવાઓ અંગે આમનોંધ લખવાની છે. શ્રેયા ટ્રેડિંગ કંપનીએ વસેક એટલે કે સીજીએસટી 2.5% લેખે, રાજ્ય વસેક 2.5% લેખે, તેમજ સંકલિત વસેક કેટલો હોય? 5% લેખે. નીચેના વ્યવહારોની રકમના વસેકનો સમાવેશ થયો નથી, એમ કે અમને ખબર છે. લાગુ પડતા વસેકની રકમ ઉમેરીને આમનોંધ લખો. હવે તમારે લોકોએ આની વસેકની આમનોંધ લખવાની છે. ચાલો સ્ટાર્ટ. 2019 જાન્યુઆરી પેલી ટ્રાન્સપોર્ટ ખર્ચના 1800 ચેકથી ચૂકે. આમાં તમને કહેશે નહીં કે વસેક છે કે નહીં. ચાલો, ટ્રાન્સપોર્ટ ખર્ચ ધંધાનો ખર્ચ કહેવાય, એટલે પેલા એને શું કરીએ? ઉધાર કરીએ. ટ્રાન્સપોર્ટ ખર્ચ ખાતે ઉધાર કેટલા? 1800. આપણે ખર્ચ કર્યો એટલે કોકની સેવા લીધી કે નહીં? કોકની સેવા લીધી તો આપણે GST આપવો પડશે. GST આપીએ એટલે આપણને ખર્ચ થઈ જાય, બરોબર છે? તો આપણે આપીએ છીએ અને કયો વસેક કહેશું? આવક પૂરતી. હવે અહીંયા કીધું નથી કે ટ્રાન્સપોર્ટ વાળો ક્યાં છે, એટલે આપણે સમજી લઈએ કે ગુજરાતમાં જશે, બરોબર છે? તો કેન્દ્ર વસેક ખાતે ઉધાર કેટલા ટકા કીધા હતા? 2.5%. 1800 ના 2.5% કરો. ચાલો, આવક પૂરતી રાજ્ય વસેક 1800 ના 2.5%, હા 45. તે ચેક થી ચુકવ્યા ને, રોકડ જાય, અરે સોરી, બેંકમાંથી રૂપિયા જાય તો બેંક ખાતે જમા. 1800 ને 1800 ગુણ્યા 2.5%, 1800 ગુણ્યા, હા હવે સમજાઈ ગયું ને? એટલે કઈ અમે લખો લખો થયું, ઈઝી હતું. તો બાકીનું કરીને બતાવો જોઈએ. ચાલો, આંગળીયા ખર્ચના 3000 ચૂકવ્યા તો શું થાય? જોઈ લો, આમનો સેમ જ આમનો આંગળીયા ખર્ચ ખાતે ઉધાર 3000, એના 2.5% આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર, આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર, અને રોકડથી ચૂકવે તો રોકડ જાય, જાય તો જમા. કરી નાખો જાતે. હાલો ફટાફટી. હે તું રંગાઈ જાને રંગમાં. થઈ ગયું બીજું.
હા ઓ ભાઈ, કેનવી તો બહુ હો ભાઈ બા. સીતારામ સીતારામ. એકાઉન્ટનું પેપર કે છે તમારે? મંડે જ, મંડે જ છે. પહેલું જ પેપર એકાઉન્ટ છે. ઓકે, હાલો થઈ ગયું, હાલો થઈ ગયું. હા, વીમા પ્રીમિયમના 4000 ચેકથી ચૂકવ્યા હતા, એ એની જેમ જ વીમા પ્રીમિયમ ખાતે ઉધાર, આવક પૂરતી કેન્દ્રીય વસેક ખાતે ઉધાર, આવક પૂરતી રાજ્ય વસેક ખાતે ઉધાર ને બેંક ખાતે જમા. 2.5-2.5% લેવાના હતા. થઈ ગયું ને? ચાલો એના પછીનો આગળનો જાહેરાત કરતા 6000 ચેકથી ચૂકવ્યા, તો એ એમ જ જાહેરાત ખર્ચ ખાતે ઉધાર, એના 2.5%, 6000 2.5%, આવક પૂરતી કેન્દ્રીય વસેક, આવક પૂરતી રાજ્ય વસેક ને ચેકથી ચૂકવ્યા એટલે બેંક જમા, બેનો ટોટલ ત્રણેય. શ્રી રામ શ્રી રામ. થઈ ગયું. હાલો, ભાડું 5000 ચેકથી મળ્યું, ભાડું 5000 ચેકથી મળ્યું તો ભાડું આપણી આવક છે, આવક જમા હોય, મળેલ ભાડા આવક ખાતે જમા 5000, એના 2.5% વસેક આપણને મળશે, એને કેવો કહેશું? જાવક પૂરતી. એના 2.5% છે એ આપણને રાજ્યનો વસેક મળશે, એટલે એ બધા જમા થઈ જાય. એમાં GST ઉઘરાવાનો આપણે ધંધાદારી હોય ને તો કરવું પડશે.
મતલબ કે મારો, હા, પણ એ તારો બિઝનેસ પેલો હોવો જોઈએ. માન કે મારો મેઇન બિઝનેસ છે ક્લાસીસ અને મારે એક નીચે શોપ ખાલી પડી છે, હું રજીસ્ટર્ડ છું GST ની અંદર, તો હવે મને જે ભાડું આવશે ને એની ઉપર મારે ઓલા પાસે ભાડાના રૂપિયા પ્લસ GST. હા, GST. એટલે આ લોકોએ જે સિલેબસ ખરેખર આપ્યો જ ને એ બહુ બેકાર સિલેબસ આપ્યો છે. એને ખરેખર છે ને આવી બધી વસ્તુ પહેલા સમજાવવાની જ હતી ભાઈ, તો છોકરાઓને ખબર પડે કે એકચ્યુઅલી વસ્તુ જે લે છે એના કેમ ખબર પડે કે GST માં કોઈ દુકાન રજીસ્ટર્ડ છે કે નહીં? તો બહાર એનું બોર્ડ હોય ને એમાં બોર્ડ ઉપર GST number લખ્યો હોય એનો, બરોબર? અને એ GST number તમે ઓનલાઈન વેરીફાઈ કરી શકો કે આ ખરેખર GST માં રજીસ્ટર્ડ છે કે નહીં. તો GST નહીં ઉઘરાવી શકે. પાણીપુરી ખાવા જાઓ, GST ઉઘરાવે છે? નથી. પણ એ જ પાણીપુરી તમે મોટી શોપમાં ખાવા જાઓ નહીં, જેનું ટર્નઓવર એટલે કે જેનું વેચાણ 40 લાખથી વધે ને એને ફરજિયાત GST માં રજીસ્ટ્રેશન કરાવવાનું. ઘણા નથી કરાવતા, તો એ લોકોને હવે સરકાર જેથી તેથી નોટિસ દે. દુકાનની વેચાણ 40 લાખ, આખા વર્ષનું વેચાણ 40 લાખ ઉપર ટપે તો GST માં રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત. અને તો શું થશે ખબર? કે વસ્તુના રૂપિયા લેવાના પ્લસ GST ના રૂપિયા લેવાના, બરાબર? તમે જમવાનું એક સાદી ઢાબામાં જમો તો 50, 60, 100 રૂપિયા હોય. શું કામ હે? કારણ કે GST નો લાગુ પડતું હોય. પણ એ જ જમવાનું તમે 5 સ્ટાર હોટલમાં જાઓ તો તેમાં GST ચડી ના, બરોબર છે? ચાલો. એના પછી શું હતું? ભાડું વાળું થઈ ગયું કે બાકી છે? સીતારામ. હા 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 હા, હાલો, થઈ ગયું કે કન્ફર્મ? ચાલો, મુંબઈ મહારાષ્ટ્રમાં રજીસ્ટર્ડ ઓફિસ ધરાવતી ટ્રાન્સપોર્ટ કંપનીને આવક માલ ગાડાના 8,000 ચેકથી ચૂકવ્યા. 8,000 ચેકથી ચૂકવવાના છે. શેના? આવક માલ ગાડા ભાડાના. પણ એની ઓફિસ ક્યાં હતી? મહારાષ્ટ્રમાં. તો એના પર કયો લાગશે? સંકલિત લાગશે. તો કરી નાખો. આવક માલ ગાડા ભાડા ખાતે ઉધાર 8,000, 5% સંકલિત. આવક પૂરતી સંકલિત વસેક ખાતે ઉધાર 400 અને ચેકથી ચૂકવ્યા એટલે બેંક ખાતે જમા 8,400. ચા મગાવી દઉં કેનવી? મને બગા સાપ આવતી હમણાં આમ કરીને ખાઈ તો ગઈ. ઉપર દોરા બાંધી દે આમ, અહીંયા દોરા બાંધીને લટકા દે આમ, પડે નહીં. ચાલો, થઈ ગયું. ઈઝી હતું ને? તો પછી.